For more news and trending updates, subscribe to Connect Gujarat, press the bell icon to never miss an exclusive from us.
સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલ રામનગર સોસાયટીમાં રહેતા તેર વર્ષીય રાજુ સવારના બાર વાગ્યાના અરસામાં પોતાના ઘરેથી ગુમ થઈ જતા પરિવાર શોધખોળ કરતા નહીં મળી આવતા સાંજે ડિંડોલી પોલીસ મથકમાં ગુમ થયાની ફરિયાદ દાખલ કરતા ડિંડોલી પોલીસે તપાસ શરૂ કરતા રાજુ ઘર નજીક સાડીની દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં અપહરણ મામલે તપાસ કરી, જેમાં ટેમ્પામાં બે સગીરો સાથે રાજ જતો હોવાના ફૂટેજ સામે આવ્યા હતા, જેને લઈને પોલીસે બંને સગીરો ઊંચકી લાવી પૂછપરછ કરી, જેમાં કબૂતર ચોરવાની આશંકાએ રાજુની હત્યા કરી હોવાની વાત કરી હતી. મોડી રાત્રે ભેસ્તાન સ્વપ્ન સૃષ્ટિ સોસાયટી નજીકથી રાજની હત્યા કરાયેલી લાશ મળી હતી. પાંડેસરા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. સત્તર વર્ષનો તરુણ તેના પિતાનો ટેમ્પો હંકારીને તેમાં તેના સાગરીત અને રાજને ફરવાના બહાને રવિવારે સવારે સાડા દસ વાગ્યે લઈ ગયો. કબૂતર ચોરવાની આશંકાએ જ મિત્રોએ રાજને હાથ, પેટ અને માથામાં પાંચ ચપ્પુના ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધો હતો. મૃતક રાજ મોરે નવા ગામની મરાઠી સ્કૂલમાં ધોરણ સાતમાં ભણતો. માતા ધોળદોડ રોડ પર કામ કરે છે અને પિતા ટ્રક ડ્રાઈવર છે. અપહરણ કરી હત્યાને અંજામ આપનાર પડોશમાં રહેતા સગીર વયના બંને આરોપીઓની ડિંડોલી પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
એટલે
તો સાહેબ, જાણવા મળ્યું છે કઈ કબૂતર બારામાં અ, કઈ હત્યા કરવામાં આવી?
હજી એ ઇન્ક્વાયરી ચાલુ છે, ઇન્વેસ્ટિગેશન ચાલુ છે કે શું કારણથી આ થયેલું છે.
સર, આરોપી અહીંયા કઈ રીતે લઈ આવ્યો તેને?
એ પૂછપરછ ચાલુ છે, હજી તપાસની કામગીરી ચાલુ છે.
અત્યારે હાલમાં કોઈ પ્રાથમિક જાણકારી
શાના માટે?
કે આરોપી એને એઝ અ ફ્રેન્ડ લઈ આવ્યો હતો કે પછી મારીને?
એટલે એના સર્કલના છે, એટલે પૂછપરછ ચાલુ છે, વેરિફિકેશન ચાલુ છે, એ કેટલી સાચી વાત છે.